જેને રામ રાખે તેને કોણ ચાખે? પીપલોદ હોસ્ટેલમાંથી 10 વર્ષીય બાળક અચાનક થયો હતો ગુમ. માતા હોસ્ટેલમાં મૂકી ગઈ અને બાળક પાછળ પાછળ દોડ્યો. લિફ્ટ લઈ રિક્ષામાં બેસી પહોંચી ગયો સહારા દરવાજા. થાકી જતા રાત્રે બ્રિજની નીચે સૂઈ ગયો હતો. સુરતના ઉમરા વિસ્તારમાં ગરીબ અને સિંગલ મધર બાળકોને વિનામૂલ્યે ભણાવતી હોસ્ટેલમાંથી 10 વર્ષનો બાળક અચાનક માતાની પાછળ ભાગી જતા પરિવારથી વિખૂટો થઈ ગયો હતો, જેને લઈને માતા બે બાકડી બની ગઈ હતી અને હોસ્ટેલનો સ્ટાફ ચિંતામાં મુકાયો હતો. આ બનાવ અંગે પોલીસને જાણ કરાતા પોલીસે 50થી વધુ સીસીટીવી તપાસ્યા, જોકે તે મળી આવ્યો નહોતો, પરંતુ રિક્ષા ચાલકની સતર્કતાને કારણે 18 કલાક બાદ બાળકનો માતા સાથે સંપર્ક થયો હતો. બાળક આખી રાત પુલ નીચે ફૂટપાથ પર સૂઈને રાત બિતાવી હતી. બાળકનું પરિવાર સાથે મિલન થઈ જતા 18 કલાક બાદ માતાના જીવમાં જીવ આપ્યો હતો. માનવતા દાખવનાર રિક્ષા ચાલકની ઉમરા પોલીસે પ્રશંસા કરીને ઇનામ આપીને સન્માન કર્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
29 ફેબ્રુઆરી 2024ના રોજ સાંજના 5:30ની આસપાસ ઉમરા ખાતે આવેલ વાત્સલ્યપુરમ નામની હોસ્ટેલમાંથી એક 10 વર્ષનો કિશોર ગુમ થયા અંગેની ફરિયાદ ઉમરા પોલીસ સ્ટેશનમાં એક બહેને આપેલી, જેના અનુસંધાને ગંભીરતા જોઈ અને ઉમરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આઈપીસી 363 મુજબનો ગુનો દાખલ કરેલો અને તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કિશોર બાળકની ભાળ મેળવવા માટેના પ્રયત્નો આદરવામાં આવેલા. દરમિયાન આ કિશોર છે એ સહારા દરવાજા ખાતેથી એક રિક્ષાવાળા ભાઈને પાસેથી એક રિક્ષાવાળા ભાઈને કિશોર મળી આવતા એણે થોડી સમજદારી દેખાવી અને એ બાળકની પૂછપરછ કરી અને બાળકનો મધરનો નંબર લીધેલો અને એના મધરને ફોન કરી અને એમના બાળક બાબતની જાણકારી આપેલી, જેથી આ બાળકને શોધી શકાયેલ છે. આજે રિક્ષાવાળા ભાઈ છે સંદીપભાઈ તિવારી, નાઓ એક જાગૃત નાગરિક તરીકેની ફરજ અદા કરી અને એક કિશોર વયના બાળકને મોટી દુર્ઘટના થતાં બચાવેલો છે. તે માટે સુરત શહેર પોલીસ તરફથી અમે તેમનું સન્માન કરેલું છે અને મીડિયાના મિત્રો દ્વારા અમે એટલું જાહેર કરવા માંગીએ છીએ કે આવું કોઈપણ નાનું બાળક જો બિનવારસી કે એકલું મળી આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં સોંપી અથવા તો કંટ્રોલ નંબર 100 નંબર ઉપર ફોન કરીને અથવા તો એ બાળકની પાસેથી એના કોઈ સગા સંબંધીઓના નંબર મળી આવે તો તાત્કાલિક એમનો સંપર્ક કરી અને બાળકને એના વાલીઓ સુધી પહોંચાડી શકાય તેવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.